આ એક રસપ્રદ વાર્તા છે યમરાજ અને ડાકુ વચ્ચે, અને એમાં એક સાધુ છે, બરોબર, એની વાર્તા છે. એક સાધુ અને એક ડાકુ યમલોક પહોંચ્યા. લૂંટારાએ યમરાજ પાસેથી સજા માગી અને ઋષિએ સ્વર્ગની સુખ સુવિધાઓ માગી. સાધુની સેવા કરવા બદલ યમરાજે લૂંટારાને સજા કરી. સાધુ તૈયાર ન હતા. યમે સાધુને કહ્યું, તમારી તપસ્યા હજુ અધૂરી છે. મૃત્યુ પછી એક સાધુ અને એક ડાકુ સાથે મળીને યમરાજના દરબારમાં પહોંચ્યા. યમરાજે પોતાના પુસ્તકો તરફ જોયું અને બંનેને કહ્યું, જો તમે બંને તમારા વિશે કંઈ કહેવા માંગતા હો તો તમે કહી શકો છો. લૂંટારાએ ખૂબ જ વિનમ્ર શબ્દમાં કહ્યું, મહારાજ, મેં મારા સમગ્ર જીવન દરમિયાન પાપી કાર્યો કર્યા છે. હું એક મહાન ગુનેગાર છું. તેથી તમે મારા માટે જે સજા નક્કી કરશો તે હું સ્વીકારીશ. લૂંટારા શાંત થતાં જ સાધુ બોલ્યા, મહારાજ, મેં જીવનભર તપસ્યા અને ભક્તિ કરી છે. હું ક્યારેય અસત્યના રસ્તે ચાલ્યો નથી. મેં હંમેશા સારા કાર્યો કર્યા છે. તેથી કૃપા કરીને મારા માટે સ્વર્ગના સુખોની વ્યવસ્થા કરો. યમરાજે બંનેની ઈચ્છા સાંભળી અને લૂંટારાને કહ્યું, આજથી તમને આ સાધુની સેવા કરવાની સજા મળે છે. લૂંટારાએ માથું નમાવીને હુકમ સ્વીકાર્યો. યમરાજનો આ આદેશ સાંભળીને સાધુએ વાંધો ઉઠાવ્યો અને કહ્યું, મહારાજ, આ પાપીના સ્પર્શથી હું અશુદ્ધ થઈ જઈશ. મારી તપસ્યા અને ભક્તિનું પુણ્ય વ્યર્થ જશે. આ સાંભળીને યમરાજ ક્રોધિત થઈ ગયા અને બોલ્યા, જેણે નિર્દોષ અને નિર્દોષ લોકોને લૂંટ્યા અને મારી નાખ્યા તે એટલો નમ્ર બની ગયો છે કે તે તમારી સેવા કરવા માટે તૈયાર છે અને તમે જ છો વર્ષો સુધી તપસ્યા કરી છે, આ પછી પણ અહંકાર રહે રહે છે અને બધામાં એક જ આત્મા સમાયેલ છે તે જાણી શકતા નથી. તમારી તપસ્યા અધૂરી છે, તો આજથી તમે આ લૂંટારાની સેવા કરજો. મતલબ આ કહેવા માગે છે કે તમારી તપસ્યા ભેદભાવથી હજી રહિત નથી.